વાહ મારું શંખેશ્વર, જય હો મારું શંખેશ્વર.
અરે જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ. એ સાબુ,
બોલો.
પેલા પૈસા ચાલે હાલવાના તારે હવે?
એટલે પૈસા હાલશું પૂડો, કેમ તમે યાર ઉતાવળ કરો, પૈસા જ નહીં ને.
શું હાલશું હાલશું? 4 વર્ષથી આ પોદરા ને પોદરા વચ્ચે ને વચ્ચે રાખે, લઈ લેતો જ બધું.
લા યાર એવું હોય, આ કોણ કરે? આ કોઈ કરનારું છે નહીં ને, મારા ઉપર છે બધું.
ચાલ્યો ભાજ્યો.
શી ખબર, સારું ઠેકાણું જ નહીં, જ્યાં અહીંયા પીન પડ્યું હશે.
તો પૈસા પાણા મારા કરી દે ભાઈ, હવે
પૈસા નહીં યાર, પૈસા તમને આ ગાય હોય એક હે ખાઈ પીવી એ લઈ જાવ, તમે શું ખાવું?
પૈસા કરી દે ને, હું ગાય દોરી જઈશ. એ હું ના જાણું, મારે મારા પૈસાથી મતલબ, બરાબર
પૈસા આવશે એટલે આવશું, ભલા માણસ કંઈ લઈને નહીં જતા રહીએ તમારા પૈસા કંઈ, બરોબર?
ના? હું તારી ગાય દોરી છું, હું પૈસા આવે તાર ગાય લઈ જજે.
પૈસા નહીં યાર, પૈસા આવશે તો આવશું.
એ હું ના જાણું, મારે મારા પૈસાનો હું ધણી.
ના ના, પૈસા આવે તો તમને હું હામાં પગે ના લઈ જઈશ.
ના ભાઈ ના, મારે પૈસા આજે જ જોઈએ.
પૈસા નહીં, પૈસા આવશે એટલે આલી જશે, તાર નહીં મારી પાસે.
હું ગાય દોરી છું, બરાબર? હું આ સ્પેશિયલ પૈસા લેવા જ આવ્યો, પૈસા નહીં ગાય નહીં.
એટલે પણ પૈસા લઈને કે અમે જતા રહેવું તમારા?
કાં પૈસા, કાં પૈસા, કાં મારી ગાય.
પણ પૈસા લઈને અમે કે તમારા જતા રહેવું?
આ તું જતો જ રહે ને, 4 વર્ષ થયા તો તું હજુ હાલતો નહીં.
ક્યાં કઈ જતા રહ્યા? આ એનાથી ક્યાં જતા રહ્યા અમે તમારા પૈસા લઈને? બોલો. હવે હે નહીં, શું કરો?
મારા પૈસા મારે જોઈએ,
એટલે આ ખાવાના ફાફા તમે ચા પૈસા હાલે
હું ના જાણું, મારે મારા પૈસા જોઈએ.
નહીં. એક કામ કરો, 500 રૂપિયા લો, હું હે ને દવા લઈને હું જ દવા પીજું.
મારે તો તને દરરોજ પીને શું કરવાનું?
તમારું નામ લખાઈ દઉં.
એ શું હે, ચમ બીવડાવો?
હા લા બુડો યાર હેરાન કરે, શું કરવાનો, પૈસા હે નહીં.
ચમ તમે હેરાન કરો હો?
તો મારા પૈસા હાલતો નહીં ને
આ કે ગાય લઈ જો, ગાય હવે એક ખાઈ પીવી યાર, શું કરવાનું? ગાય હવે ચા એમને ખાય, ગાય હાલ તો હું ચાકણ જઉં,
હે? અરે ભાઈ, તો અમને દૂધ કોણ આપશે? અમની જોડે ગાય નહીં રે, તમે હાલશો?
તો કોણ હાલું તાર? તો મારે લગતા લઈ જજે પછી,
ના, પણ એમ ના ચાલે. ના, આ ગાય
હું ક્યાં જઈશ? તો
તું જાજે ગામમાં અહીંયા.
દૂધની ભેંસ કેવી હે ખબર હે?
એક કામ કરો, 100 રૂપિયા હાલો, હું આવું. હું
પણ શું હે, તમે ચમ બીવડાવો?
કઈ નહીં, આ યાર
જો ભાઈ સાંભળો હરી,
હા હા
નામ લખી દઉં આમનું, લેટર પેડ ઉપર
આ ભાઈ મારા લગતે અહીં 4 વર્ષ પહેલાં 2.5 લાખ રૂપિયા લઈ ગયો હતો, બરાબર?
હા,
છે જ નહીં, ચાહી ના લે.
તો હજુ આપતો નહીં, 4 વર્ષથી મને લબડ હાલતો નહીં, લબડાય લબડાય કરે.
તો પણ આ ગાય 2.5 લાખ રૂપિયાની હે?
હા, પણ 2.5 લાખ હાલે ને ગાય લઈ જાય.
હે,
હા,
પણ 2.5 લાખની તો ગાય નહીં એમ કહું તમને, હું આલી દઈશ પાછા.
પણ તારે ચમ ગોટાળા મટતા નહીં?
અલા પણ મારે,
તું પૈસા હાલ દે ને તો પછી.
અલા મારા પૈસા આવવાના હે, આવે એટલે એમનું આલી દઈશ.
આ ગોલું નામ જ ના હારા, નકરા ગોટાળ જ કરતું હોય છે.
હે રાજભા, જો આપણો હવે તમે હે ને એક વખત આને જવા દો અને પછી તમારે પૈસા આપી દે હે, નકરો ગોટાળો ને
હા,
પચારે
ગોટાળો પાહા કે મારું બૈરું તેડવા કોણ કોણ તેડવા જાય?
શેનો ગોટાળો એમ કહું, પણ શેનો
તારા ગોટાળા જ મટતા નહીં. 2.5 લાખ રૂપિયા માથે તારે લેણું
લાજમાં હજી તો હું પૈણ્યો નહીં, ચાહી ને બૈરું હોય મારું.
એટલે નહીં પડ્યું, એટલે એવું હતું.
હા, તમે તો બૈરાની વાત કરી દીધી.
તો
લો, એક તો ભાજ્યો જતો રહ્યો, બૈરાની વાત કરે.
2.5 લાખ રૂપિયાનું તે કર્યું હું?
તું તો એ તારે લેવા આવ્યો,
2.5 લાખ.
એ
આપણા મારી વાત, એ તારે લેવા આવ્યો પૈસા કે મારે કે મારા લગ્ન હે, મને 2.5 લાખ રૂપિયા આલો.
હા, લગન નહીં બાપા, ઘર કર્યું. આ જો આ રહ્યું, જોઈ લો, આ ઘર બનાવ્યું.
હા, તું આઈ આ ઘર કર્યું નહીં?
તો
મેં હજુ તે ઘર કર્યું એમ નતો કહેતો, એટલે હું બૈરાનું મેં કીધું.
ઓય ના ના, આ ઘર કર્યું.
એટલે કે મારા ઘર કરવા મેં કીધું બૈરું લાવવાનું છે, મેં 2.5 લાખ રૂપિયા આલ્યા.
હા, ઘર બનાવ્યું, પણ હવે તું એમના 4 વર્ષ થઈ ગયા, પૈસા તો હાલ દે.
ના ના, ઘર બનાવ્યું આ રહ્યું જો. હા, પૈસા હાલ દેવું ઓલા, ચાલ લઈને જતા રહેવાના કે પૈસા કોઈના.
પણ એમ ના ચાલે, કેટલા ચાર એમ ચાલતું હશે.
હાલા હાલી દે હું, પૈસા હે નહીં ચાહે ના લે.
તું તો ભમરાળો, આખી જિંદગી તારા પૈસાની લોતર રહી.
લા પૈસા નહીં ચાહે ના લે, તમે હાલ દો. એક કામ કરો, તમને હું હાલ દઈશ.
પણ હું ક્યાંથી હાલું કે મેં થોડા લીધા હે?
ના ના, હાલ દો. હા, તમે હાલ દો ને, હું તમને આપી દઈશ.
ના, પણ એમ તું મને 4 વર્ષ સુધી મને લબડાવે તો,
હેલો, હવે તો ચાલ, આ પૈસા એના વિશે હાલો. આ શું કરવાનું?
તો હાલ જ ને તને કહે જ ને, બધા માણસો કહે તારે
મને લબડાવે તો.
પૈસા તમે
પૈસા હાલવા નહીં, કશું કરવું નહીં, ગાય નહીં હાલવી, પૈસા નહીં હાલવા.
હા, હવે તમે હે ને, હા, ગામમાં કોઈ બીજે સંભળાવતા નહીં, અને તો આલી દે હે.
ના, કઈ નહીં હાલવાનું, પૈસા મળી જશે.
પછી ચારે હાલી દે હે.
હા, એ તો આલી દે.
હાલી દે હું પૈસા, ચાલ લઈને જતા રહ્યા.
તમારે જો મને દૂધ મફત આલવું હોય તો હું ગાય દોરવા દઉં, ને હું ગાય ના લઈ જવા દઉં.
ચમ મેં તમે લગતા પૈસા માગે, હું આ લગતા પૈસા માગું છું.
ના ભાઈ, ગાય તો હું એક નહીં લઈ જવા દઉં. ગાય તો હું એક નહીં લઈ જવા દઉં ભાઈ.
હા, તો પછી પૈસા લઈ જાજો.
તો હું તમારી શરમે આજ પાછો જાઉં, ગઈકાલે આવીશ, કાં પૈસા નહીં કાં ગાય નહીં, બરાબર?
હા હા, બરોબર બરોબર.
મારે પૈસા મારા જોઈએ.
પણ ગઈકાલે તારી જોડે તાર નાતરામ પૈસા હે તો તું પૈસા આલીશ?
તે ઓછા કાલનો કહું, હું તો ધોકો લઈને ઊભો રહ્યો. શેના પૈસા?
પૈસા તો
ના ભાઈ, પૈસા ના મળે ભાઈ. પૈસા નહીં, ક્યાંય પૈસા આલે? પૈસા નહીં.
એ આવાના પૈસા ના લેવાય અને આ લેવાય.
હા બોલો. પણ હાલવા જ નહીં હવે. હવે ના, આ બધું હે ને, આ બધું વેચીને જતું રહ્યું, આ ગાય ભરીને જતું રહેવું, રહેવું જ નહીં ને.
પણ એટલે ભમરાળો છે, એના પૈસા ના લેવાય.
પણ હવે દેખાવું જ નહીં ગામમાં, ગામ છોડીને જતું રહેવું. બુચ,
એટલે તો વેચી બીચીને બધું જતો રહે, બધું વેચી માર બધું.
હા બુચ માર દેવું હાથે બા હાથે ના, ગામમાં આબુ જ નહીં.
અને એ ગાય તો મને હાલતો જાજે.
ગાયના 50,000 રૂપિયા હાલ દો. હાવ સસ્તા.
જા જા લુખા.
હા તો ચાહે તો તમને મફત હાલ દઉં તો ગાય હું ભરીને ના જાઉં તો ગાંઠની મને દૂધ ખવડાવે.
ના ના, પણ એ મને તો હાલતો જાજે, મને તારી જ ગાયનું દૂધ ભાવે છે, મને બીજું દૂધ ભાવતું નથી.
ના, હા તો પણ કહું છું 50,000 રૂપિયા હાલ દો, તું લઈ લે. વાત પતી.
ના, પણ મારે અલા એ આમ આ તો હું દરરોજનું ગ્રાહક છું ફોડા.
આ તો તમારું રહ્યું, મારું રહ્યું, તમારું પણ તમારું રહ્યું.
હું શું કહું છું, આ ગાય મને હાલતો છે ને, મારી જોડે પૈસા નહીં, એ તો પૈસા આવશે તને હું આપી દઈશ તને.
હા, પણ હું તો જતો રહેવાનો હું તમને ચાહે ને તમે મને ચાહ ના એ 35 કમું છું, 35,000 આપી દો ને તમે
અલા પણ ના નથી, હાલ તારે જવું હોય જ્યાં જ્યાં જવું હોય ત્યાં જા તું.
કોણ જવાનું હલા?
રાખો, હું જવું રહ્યો.
અરે
અલા બલા હે, જાય તો હારો.
હે
લા ભલા વાળી નહીં જાન, તારું કામ કરને ભાઈ.
ઉભે હેઠા ગામ ને સમજ્યા?
અલ્યા, પણ તમને ખબર છે વાતની, ઓલાના 2.5 લાખ રૂપિયા આર્યો દબાઈ જાય છે.
ખબર હોય ને વચ્ચે ઠીક હે. એ બંધ થાવ, હમણાં આવશે પાહો.
આ ગામનું બૂચ શું હટી, શું હટી?
ના, હું બધાને કહી દઈશ જો મને ગાય દેતો જા.
આ ગામનો બૂચ મારે હારે
હું તાર બુચ જ મારીને જતું જ રહેવાનું, રહેવાનું જ નહીં ગામમાં.
સમજ્યો?
જો હું બધાને કહી દઈશ કે આર્યો ગામમાં જવાનો છે, કાલે જ તને પકડાઈ દઉં બધા જોડે.
રહું તાર બધા કે બરોબર.
ના કે ગાય મને આપી દે.
દાતી હાલ જ ના હું, હાથી હાલ જ ના હું રહ્યો ગાય પર.
ના, મને આ ગાય આપી, આરી ગાય.
ઠીક હે. અલા આ ગાય તો મેં ભાગમાં આપેલી છે, ભાગ
ના ભાઈ, ગાય નહીં,
અરે તારે ભાગ
ગાય તો લઈને ચાહે ના લો ગાય
આપું હોવે ભાઈ, હોવે.
અલા
હા પેલા
તને.
આવું ના હોય યાર.
હોવે તારે હવે કઈ મારે
હવે તમે તમારું કામ કરો, જાઓ જાઓ ભાઈ, અહીં જાઓ જાઓ, અહીં ઉપડો જાઓ જાઓ, જવાડો ઉપડો અહીં.
હે અલા હાલ તો દૂધ તો હાલ, પણ આજનો દી દૂધ હાલ મફત
હા દૂધ આલો, સારો દૂધ આલો, મફત બફત નહીં ભાઈ, 50 રૂપિયા થાય લીટર દૂધના.
તો. એટલે હાલ ને નાખું, બધાને કહી દીધો.
ના, જેને કેવું કહી દે, 50 રૂપિયા થાય લીટરના.
સારું સારું હેડો.
તો બરોબર લુકવા લાગ્યા તો.
ગાય લઈને જતો રહું. એમ કેમ
ના પાણી ના નાખતો ભાઈ.
આમ આગળ જતા રહ્યા તમે?
ના મને જોવા દે તું હાલે હે શું હાલે હે. અય પાણી પાણી નહીં ને અંદર?
ના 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 ના,
હે ગોલિયા
લ્યો હાલો. હા જાઓ હેડો, ભાગવા હે ને આવતા નહીં હવે.
લે દૂધ આલ્યું હે પાણી આલ્યું હે? હે ને આમ જોવો છે. હું ગામમાં કહી દઉં બધાને કે આ દૂધ નહીં હાલતો પાણી આલે હે.
કહી દો જાઓ, કહી દો, કહી દો જાઓ.
હે લુખા આમ ના હોય નકબઈની ફોટો મિલી.
લા જતો રહે હમણાં લાકડી ભારી.
અલા પાણ નકરું પાણી હે.
આ પાણી જઈને દૂધ હે,
અલા પાણી હે.
વીઆઈપી દૂધ કાઢે, તમને ખબર નહીં પડતી?
અલા આ આના જોડે કોણ માથાકૂટ કરે?
હા બસ જાઓ, જતા રહો આહીન. બધું વેચી મારે મને ક્યાં કાગડિયા.
બધા ગામમાં કહી દઉં, આખા ગામમાં આને કોઈ પૈસા આવતો નહીં, જતો રહેવાનો હાજર.
હા કહી દો, કહી દો.
અલા આનો મારા કે ક્યાં હા શિખર?
એકલો એકલો.
ના આ તો હાવ નકામો હે. ઓલા એમને મારવા દીધો તો સારું હતું. હા જો મારા બેટો મારા, હું બધાને કહી દઈશ, આખા ગામમાં કહી દઈશ બધાને. તું નાહી જવાનો હે, તારા બૈરાને કાંઈ હગું ના થવા દઉં, કહી દઉં રે ઘડી.
હા જતો જા, નહીં કરવું મારે, બહાર બહાર જઈને કરી
આ ભેંસે તારા જેવી હે.
ભલે મારા જેવી. એ અરે અરે તું આય હવે લકે, હવે મારી પથારી ફરી 2.5 લાખ નું લેણું હોય ત્યાં હાલીશ. હે ભગવાન, શું કરું? હા હારું, મારી ગાય લઈ જવાનો હાવ લગા લાગે. મેરા કોક આયા ને તો હાલ દેવું.
અલા ચમ હરી હરી ટૂંકા પાડે હે તું?
લા ઉપર વાળાને કહું હું યાર.
હા આવ્યો. હા અલા મારું નામ હરી હે.
ઓય એવું હોય આવો.
હા તો શું હતું કે? હે શું હરી આમ ઈ હરી નહીં આપણે પણ આ હરી આપણે બોલ
આ ઓલો કાલ મારી ગાય લઈ જાય, બધું વેચી મારવું હોય. હા બોલો, આ બધું હાલી દેવું હોય મેરા સારું.
શું ને
ઓલા ઓલા ઓલો આવશે મારી ગાય લઈ જાય.
પણ આ ગાય ના ભેંસું બધું હાલ દેવું
કાલ આવશે બધું હાલ દેવું હોય, કઈ રાખવું નહીં, ઘરે વેચી મારું.
કે કોઈક બીજા ના હાલે તો મને હાલ ને.
એક કામ કરો, 7 લાખ રૂપિયા હાલ દો ને બધું લઈ લો, રાખ.
હા જા જા 5 લાખ રૂપિયા ભાર્યા હતા.
તો કેટલામાં પોહાય તમને?
હે 20,000ની ગાય
કેટલામાં પોહાય તમને? 20,000 નહીં, મારે બધું હાલ દેવાનું, આ બધું હાલ દેવાનું.
3 લાખ રૂપિયા.
તમારું એક મારું 5 લાખ હાલ દો, બધું તમને હોત ઘરને પર બધું.
ભાઈ જો તારે લેવા હોય તો 3 લાખ રૂપિયા છે. બોલ
હા તો કંઈક તો જુઓ યાર, હા બધું હાલ દેવાનું હોય.
હવે તું ઓલાનું બૂચ મારીને જતો ને ઓલો મારી જોડે આવીને લઈ જાય તો તું શું કરીશ? તો મારે શું આખું તો આવવાની?
આ બધું લઈ જાય તો એના કરતા તું મને હાલ દે ને.
આવ જાય આવ જાય એના કરતા સારો આપી દેવા દે. હા, લાવડો 3 લાખ.
હજુ હે સારું હેડ.
હા, આપ્યું બધું. આ બધું આપ્યું હો, બધું આપ્યું.
હા, આ બધું જો ઓલું મકાન, આ મકાન, આ ભેંસું, આ જો આ ભેંસું ના ઉકેડામાં કાંઈ નહીં લેવા દઉં.
હા, બધું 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 આપ્યું. આ ગાય ત્યાં શું ના ગાય ને બધું આપી દીધું.
એક પોદરો હો, એક સાંજનો એક પોદરો નહીં લેવા દઉં.
હા, બધું, હા, બધું બધું આપ્યું. હા, બધું આપ્યું. હેડો ને પછી
હા તો બરોબર. સારું તો તને 2.5 લાખ રૂપિયા હે ને, હું તને 3 લાખ રૂપિયા ના હોય તે તો પેલા ના હતા ને.
આ 3 લાખ રૂપિયા મારા, 3 લાખ. 3 લાખ.
સારું 3 લાખ રૂપિયા તને આલું બરોબર.
હા,
તારે એને અઢી દેવા હોય દેજે, ના દેવા હોય કઈ નહીં,
એને કહેતા નહીં કે હું અહીં રવાના થઈ ગયો.
જતું જ રહેવું હોય તારે બૂચ મારીને.
હું જતું જ એ હવે એ જાણે નહીં જાણે, મારા એવું જ નહીં ને.
હાવ સારું તે હું તને હે ને ઘરે જઈને આલું પૈસા હો, પૈસા લેતો હું.
હા, હું બેઠો હો.
સારું. એ મારે બહાનું હાલતો જોવાને. હે મારે તો મેળ પડી ગયા. આમ તો જો 2.5 લાખ રૂપિયામાં કેટલી ભેંસો ને બે મકાન ને આવડો મોટો વાળો. હે હા, એટલે ગોલિયા, એટલે ગોલો ચાલજો. એટલે આ બેઠો ઘડીકમાં અહીં આવતો ને હું નહીં અહીં આવતા આવતા.
હા, હોવે હોવે હોવે.
હે તો એક કામ કર, આ જો આ 50,000 બરોબર અત્યારે રાખ, હું તને કાલ આલું બીજા.
કાલ તો પણ મારે હમણાં જાવું, નીકળી જાવું હોય.
અભી હારે જ નાખી જવું હે તો સારું રે, તું હા જુદી રાખજો હો.
હોવે હોવે. હા હા,
હા જો હું ચોક્કસ લઈને આવું.
સારું, ફાઇનલ.
બસ આ 50,000 રાખ હો.
હા, એ હા, એ.
અરે મારે તો ઝઘડો મીર પડ્યો. આમ જો 5 લાખમાં બધું મળી ગયું મને.
લાકડી અહીં મિલ લેવા ને ગાય ભડકશે ને તો જતી રહે. હો, મારતી નહીં મારી હારી. હો હી હે શું હે? શું મેલ?
મેલો એ રાજભા, તમે ગાય મૂકી દો.
શું ગાય મેલ દો? અરે 2.5 લાખ રૂપિયા હાલ તો નહીં, ગાય તો લઈ જુ ને હવે.
કેમ ગાય લઈને આડ્યા? એટલે પણ એ તો બધું વેચીને જતો રહ્યો. મને વેચ્યું આ બધું. જુઓ આ બધું મને આલ્યું.
એ હું કઈ ના જાણું ભાઈ,
એટલે પણ મને
તો મારે હવે ક્યાં ગોતવો એને?
ના ના એ તમારે જ્યાં ગોતવું હોય ત્યાં ગોતજો.
ના ભાઈ ના, મારે અરે તું મેલ મજા નહીં આવે.
ના ભાઈ તમે ગાય મૂકી દો, મજા નહીં આવે. ના ગાય ગાય મેં બધું લઈ લીધું હે,
સાચું કહું હરી, આપણે બેનો સંબંધ રાખવો કે ભગાડવું બધું?
પણ મેં લીધું હે બધું, મેં પૈસા આલ્યા હે ને.
હું તારી શરમે ગયો ના તો તમે તમારી વારી કરી એમને.
હા ના ના એ નહીં ચાલે. હાડો
મારા બેટાના બધું લઈ લીધું ને હવે મારા પૈસા ક્યાં ગોતવાના આવે? ક્યાં ગોતવાનો મારે એને?
ના આપણો મેં પૈસા આપ્યા હે, મેં કાંઈ મફત રાખ્યું નહીં બરોબર.
તે પૈસા ચીલે આલે એને?
મેં એને 3 લાખ રૂપિયામાં બધું મળતું હોય, મને ફાયદો થતો હતો તો હું શું કરવા ના રાખું?
પણ તારે મારા હાથી કાપી લેવા તા ને.
પણ એ નતો હાલતો, મેં એને કીધું એ તો હારી જશે તમને.
હું કહીને જાણું મારે મારી ગાય જોઈએ, બરાબર?
એ તમારું બૂચ એને માર્યું, તમે મારું બૂચ ના મારશો.
ના હા કર મિલ.
ના
અરે અરે સમજે તો સારું હે.
જો હું પણ મેં તમારી જોડે પૈસા લીધા?
તે મારા જોડે નહીં લીધા, તે એના જોડે તો લીધી ને.
પણ મને એમ કહી દો 2.5 લાખ રૂપિયા છે.
તને ખબર હતી એટલે જ તું આ તો બધું રાખી લીધું ને.
ના ના, હવે તમે રવાના થાવ, હેડો ચાલો.
તો મારે મારા પૈસા ક્યાં ગોતવાના હવે?
સારું, પણ 20,000ની ગાય તમે 2.5 લાખમાં લઈ જાઓ. લો, જાઓ જાઓ, લઈ જાઓ.
ના, હું કઈ રૂપિયો નહીં હાલવાનો હું.
હા, લઈ જાઓ.
હા.
લઈ જાઓ, જાઓ, હા, જાઓ, લઈ જાઓ. બોલો, 2.5 લાખ રૂપિયા, 2.5 લાખ રૂપિયાની ગાય.
હાલો, અಯ್યો.
હા, મારું લાઈફ દોસ્તી શંખેશ્વર, હા.